નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ચાર દીકરાની પરીક્ષા બનેલ એક સત્ય ઘટના વિશે. સતત 3 દિવસથી વરસી રહેલો વરસાદ આજે જ બંધ થયો હતો. વરસાદે ખમૈયા કરતા સવારના સૂર્યના સોનેરી કિરણો મુંબઈના મેઘદૂત એપાર્ટમેન્ટની ગેલેરીમાંથી પ્રવેશીને અમલુખરાયના બેડરૂમમાં પ્રવેશી રહ્યા હતા. 72 વર્ષના અમલુખરાય આ ફ્લેટમાં તદ્દન એકલા રહેતા હતા. ગયા વર્ષે જ પત્ની શારદાએ ટૂંકી માંદગી બાદ જીવનલીલા સંકેલી લીધી હતી. પોલીસ ખાતાની સરકારી નોકરીમાંથી ઉચ્ચ અધિકારી તરીકે નિવૃત્ત થવાને કારણે અમલુખરાયને ખાસ્સું પેન્શન મળતું હતું. અમલુખરાયને આર્થિક રીતે કોઈ જ તકલીફ નહોતી, પરંતુ જીવનની ઢળતી સંધ્યાએ તેમને એકલતા કોરી ખાતી હતી. વૃદ્ધાવસ્થામાં પૈસાથી બધું સુખ મળી જતું નથી તેવો અહેસાસ મોટા ભાગના સ્વામીની પેન્શનરોને ક્યારેક તો થતો જ હોય છે. અમલુખરાયના ચારેય દીકરા અમેરિકાના અલગ અલગ સ્ટેટમાં સ્થાયી થયા હતા. સૌથી મોટો દીકરો અભિજીત શિકાગોમાં રહેતો હતો. બીજા નંબરનો દીકરો અજય ફ્લોરિડામાં રહેતો હતો. ત્રીજા નંબરનો દીકરો અમર ન્યૂ જર્સીમાં રહેતો હતો, જ્યારે સૌથી નાનો દીકરો આનંદ કેલિફોર્નિયામાં રહેતો હતો. ત્રણેક વાર અમલુખરાય શારદા સાથે અમેરિકા જઈ આવ્યા હતા. તમામ દીકરાઓની અતિ વ્યસ્ત જિંદગી હતી. વતનની માટીની મહેક દિલમાં ભરીને વિદેશની ધરતી પર દીકરાઓના ઘરે રહેવાનો અમલુખરાયે દિલથી પ્રયાસ કર્યો હતો, પરંતુ પોતાના જ સંતાનોને ત્યાં મહેમાનની જેમ રહેવાનું સ્વામીની અમલુખરાયને પસંદ પડ્યું નહોતું. જ્યારે અંગત સંબંધોમાં આત્મીયતાનો અભાવ જોવા મળે છે ત્યારે માણસ હંમેશા એકલો પડી જતો હોય છે.
બે ચાર વર્ષે દીકરાઓ જ્યારે દેશમાં આવે ત્યારે મમ્મી પપ્પાના ઘરે તો માંડ બે ચાર દિવસ જ રોકાતા. સ્વાભાવિક રીતે જ તેમને તેમના અમેરિકા બોર્ન બાળકોને ઇન્ડિયા બતાવવાની ઈચ્છા રહેતી, તેથી ભારત દર્શન કરીને પાછા અમેરિકા ભેગા થઈ જતા. દીકરાઓને વતનની અને ઘરની માયા ઓછી થઈ ગઈ હતી તે જોઈને અમલુખરાયને આંસુ આવી જતા હતા. શારદા તેમને સમજાવતી, આ તો પંખીનો માળો છે. જીવનનું આ સત્ય તમને સમજાઈ જશે ત્યારે દુઃખ નહીં લાગે. અમરુખરાયને શારદાના અવસાન બાદ અસ્થમાની તકલીફ વધી ગઈ હતી. બહાર વરસાદ બંધ થઈ ગયો હતો. અમલુખરાયની વિચારયાત્રા અટકવાનું નામ લેતી નહોતી. પોલીસ ડિપાર્ટમેન્ટમાં બહાદુરીપૂર્વક અને ઈમાનદારીપૂર્વક નોકરી કરવાને કારણે અમલુખરાયને અનેક ચંદ્રકો મળ્યા હતા. સરકાર તરફથી તેમને ઢગલાબંધ સન્માનપત્રો મળ્યા હતા. અમલુખરાયને ઈમાનદારીપૂર્વક નોકરી કર્યાનો સંતોષ હતો. તેમણે લોન લઈને આ ફ્લેટ લીધો હતો. લોન લઈને જ દીકરાઓને ઉચ્ચ શિક્ષણ અપાવ્યું હતું. સ્વાભાવિક રીતે જ અન્ય કરપ્ટ ઓફિસરોના દીકરાઓ જેવી જાહોજલી અમલુખરાયના સંતાનોના નસીબમાં નહોતી. અમલુખરાયની સ્મૃતિમાં તે દિવસ બરોબર સચવાયેલો પડ્યો હતો, જ્યારે દિલ્હીમાં રાષ્ટ્રપતિના હાથે તેમને મેડલ પહેરાવીને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. પોલીસ ડિપાર્ટમેન્ટ જોઈન કર્યું ત્યારે સેવેલું તેમનું યુવાનીનું સ્વપ્ન ઘણા વર્ષ બાદ નિવૃત્તિ સમયે સાકાર થયું હતું. અમલુખરાયને એ વાતનો સંપૂર્ણ સંતોષ હતો કે તેમની બહાદુરી અને પ્રમાણિકતાની સરકારે બરોબર કદર કરી છે.
ઈમાનદારીના ભોગે લાખો રૂપિયા અને બે નંબરની પ્રોપર્ટી ભેગી કરવામાં અમલુખરાયને પહેલેથી જ બિલકુલ રસ નહોતો. નોકરી દરમિયાન એવા તો કેટલાય પ્રસંગો બન્યા હતા જેમાં થોડીક બેઈમાની દાખવીને અમલુખરાય કરોડપતિ બની શક્યા હોત, પરંતુ તેમની ઈમાનદારીને કોઈ જ ખરીદી શક્યું નહોતું. તે જ દિવસે મોટા દીકરા અભિજીતે કહ્યું હતું, પપ્પા, તમે મેળવેલા મોડેલોને વેલ્યુ કેટલી? તેમાંથી મકાનની લોનનો કે અમારી એજ્યુકેશન લોનનો એકાદ હપ્તો પણ ભરી શકાય ખરો? મોટા દીકરાની વાત સાંભળીને અમલુખરાય સમસમી ગયા હતા. તેમણે બાકીના ત્રણેય દીકરા અજય, અમર અને આનંદની સામે જોયું હતું. શારદા પણ ત્યારે હાજર જ હતી. કોઈએ અમલુખરાયની તરફેણમાં એક પણ શબ્દ ઉચ્ચાર્યો નહોતો. અમલુખરાયની ઈમાનદારીની વિરુદ્ધમાં જાણે કે આખો પરિવાર એક થઈ ગયો હતો. તે રાત્રે અમલુખરાયને ઊંઘ આવી નહોતી. આંખમાંથી વહેતી અશ્રુધારા તેમના ઈમાનદારીના ઓશિકાને ભીંજવી રહી હતી. ધાર્યું હોત તો તેઓ બે નંબરની લાખો રૂપિયાની કમાણી કરી શક્યા હોત, પરંતુ તેમણે પૈસા અને સિદ્ધાંતની સામે હંમેશા સિદ્ધાંતને જ પ્રાધાન્ય આપ્યું હતું. જે ઈમાનદારી તેમનો જીવનમંત્ર હતો તે જ ઈમાનદારીની ઘરમાં કોડીની પણ કિંમત નહોતી. તે જાણીને અમલુખરાયનું મન ખિન્ન થઈ ગયું હતું. શારદાના અવસાન સમયે અમેરિકાથી માત્ર બે જ દીકરાઓ નનામીને કાંધ આપવા માટે મુંબઈ આવી શક્યા હતા. બારમાની વિધિ સમયે જ્યારે આખો પરિવાર ભેગો થયો હતો ત્યારે અમલુખરાયે દીકરાઓને સંબોધીને કહ્યું હતું, આજે હું તમારી પાસે વચન માંગુ છું કે મારી નનામીને તમારે ચારે જ કાંધ આપવાની છે.
ચાર દીકરાઓના બાપની આ એકમાત્ર અંતિમ ઈચ્છા છે. ચારેય દીકરાઓએ તેમની પત્નીની હાજરીમાં જ પપ્પાજીને વચન આપ્યું હતું. અમલુખરાય હવે નિશ્ચિત થઈ ગયા હતા. અમલુખરાયના ફ્લેટમાં તેમની સાથે 20એક વર્ષનો રાજસ્થાની નોકર ભોલુ રહેતો હતો. ભોલુ રસોઈ તથા ઘરનું તમામ કામ એકલા હાથે કરતો અને અમલુખરાયની કાળજી પણ લેતો. ભોલુ અનાથ હતો અને નામ પ્રમાણે જ ભોળો પણ હતો. શારદાના બારમાની વિધિ પૂરી થઈ અને ચારેય દીકરાઓ અમેરિકા જવા રવાના થયા ત્યારે જતાં જતાં પૌત્ર વત્સલે દાદાજીના ફોનમાં કોન્ફરન્સની ફેસિલિટી સેટ કરી દીધી હતી, જેને કારણે દાદાજી ચારેય દીકરાઓની સાથે સંપર્કમાં રહી શકે. માત્ર એટલું જ નહીં, પરંતુ ચારેય દીકરાઓ, ચારેય ભાઈઓ અંદર અંદર વાતચીત કરે તે દાદાજી સાંભળી શકે. જોકે આ વાતની જાણ ચારમાંથી એક પણ દીકરાને નહોતી. ભોલુ ચાનો કપ લઈને આવ્યો. અમલુખરાયને તેને નિરખી રહ્યા. અમલુખરાયે ઉધરસ ખાધી એટલે ભોલુ દોડતો જઈને પાણીનો ગ્લાસ ભરી આવ્યો. અમલુખરાય મનોમન વિચારી રહ્યા. જીવનમાં કેટલાક અજાણ્યા સંબંધો લોહીના સંબંધ કરતાં પણ વધારે શાતા કઈ રીતે આપી જતા હશે? શું આને જ ઋણાનુબંધ કહેવામાં આવતો હશે? ચા પીધા બાદ અમલુખરાયે બેડરૂમની બારીમાંથી આકાશ તરફ જોયું. વાદળો ફરીથી ઘેરાવા લાગ્યા હતા. અમલુખરાયને શ્વાસ લેવામાં તકલીફ પડવા લાગી. હમણાં જ જીવ જતો રહેશે તેવું લાગવા માંડ્યું. અમલુખરાયે ઈશારાથી ભોલુને મોટા દીકરા અભિજીતને ફોન લગાવવાની સૂચના આપી. ભોલુએ ડૉક્ટરને બોલાવવાનો આગ્રહ રાખ્યો, પરંતુ અમલુખરાયે તેને રોક્યો અને અભિજીતને ફોન લગાવવાનો આગ્રહ રાખ્યો. આખરે ભોલુએ ફોન લગાવ્યો. હેલો મોટાભાઈ, શેઠજીની તબિયત ગંભીર છે.
તમે ત્યાં બધાને સમાચાર પહોંચાડી દેજો. અભિજીતે તરત જ શિકાગોમાં રહેતા અજયને ફોન લગાવ્યો. અજય, આપણે તાત્કાલિક મુંબઈ પહોંચવું પડશે. ભોલુનો ફોન હતો, પપ્પા સિરિયસ છે. અમલુખરાયને શ્વાસ લેવામાં થોડી તકલીફ હતી, પરંતુ સાંભળવામાં બિલકુલ તકલીફ નહોતી. બે ભાઈઓ વચ્ચેની વાત તેઓ ધ્યાનપૂર્વક સાંભળી રહ્યા હતા. મોટા ભાઈ, સોરી, આ વીકમાં તો મને બિલકુલ રજા મળી શકે તેમ નથી. અજય, યાદ છે ને આપણે પપ્પાને વચન આપ્યું છે? હા, યાદ છે, પણ તમે એક કામ કરો, ત્યાં પહોંચીને પપ્પાના અવસાનના કન્ફર્મ ન્યૂઝ આપો એટલે હું ગમે તેમ કરીને પહોંચી જઈશ, જેથી સમય અને રજા બંને બચી જાય. અભિજીતે તરત ન્યૂજર્સીમાં રહેતા અમરને ફોન લગાવ્યો. સામે છેડેથી અમર કહી રહ્યો હતો, મોટા ભાઈ, 2 દિવસ પછી ચિન્ટુની સ્કૂલમાં પેરેન્ટ્સ ડે છે, તેમાં હાજરી આપ્યા વગર મારે ચાલે તેવું નથી. તમે ત્યાં પહોંચીને કન્ફર્મ ન્યૂઝ આપશો તો હું ગમે તેમ કરીને મુંબઈ પહોંચી જઈશ, જેથી વચનનું પાલન પણ થઈ જાય. અભિજીતે નિરાશ થઈને આખરે આનંદને ફોન લગાવ્યો. મમ્મીના અવસાન વખતે આનંદ જ તેની સાથે તરત જ ઇન્ડિયા આવવા નીકળ્યો હતો. આનંદે ફોન ઉપાડ્યો એટલે અભિજીતે બંને વચેટ ભાઈઓએ રજૂ કરેલી મુશ્કેલી જણાવી અને આનંદને પોતાની સાથે મુંબઈ આવવા માટે ભારપૂર્વક જણાવ્યું. મોટા ભાઈ, નેન્સી ના ના પાડે છે. નેન્સી આનંદની NRI પત્ની હતી. આનંદ, નેન્સીને શું પ્રોબ્લેમ છે? સી, અમે મમ્મી વખતે મુંબઈ સમયસર પહોંચી ગયા હતા, જ્યારે 6 મહિના પહેલાં નેન્સીની મમ્મી વખતે અમે તેના પિયર કેનેડામાં સમયસર પહોંચી શક્યા નહોતા. નેન્સીની હવે જીદ છે કે પપ્પાજીની વિધિમાં જ હાજર રહીશ.
અમલુખરાય હવે સાંભળી શકે તેવી સ્થિતિમાં નહોતા. તેમણે ફોનને શરીરમાં જેટલી તાકાત હતી તેનો સંપૂર્ણ ઉપયોગ કરીને દૂર ફેંકી દીધો. અનાયાસે જ તેમના બંને હાથ હૃદય પર મુકાઈ ગયા. તેમના હૃદયના ધબકારા વધી ગયા હતા. શેઠજી, ડૉક્ટરને બોલાવું? ભોલુ ઢીલો પડી ગયો હતો. ના ભોલુ, ડૉક્ટરને બોલાવવાની જરૂર નથી. થોડીવાર પહેલાં મેં તને ડૉક્ટરને બોલાવવાની ના પાડી હતી, કારણ કે ત્યારે મને કોઈ સિરિયસ તકલીફ હતી જ નહીં. અમેરિકા ફોન લગાવવાનું મેં તને એટલા માટે જ કહ્યું હતું કે મારે દીકરાઓની પરીક્ષા કરવી હતી. હવે ઝેરના પારખા થઈ ગયા છે. અત્યારે મને સારું લાગે છે. શેઠજીને વ્યવસ્થિત રીતે વાત કરતા જોઈને ભોલીને હાશકારો થયો. જોકે ભોલુને ખબર નહોતી કે દીવો જ્યારે બુઝાવવાનો થાય ત્યારે છેલ્લે છેલ્લે હંમેશા વધારે પ્રકાશ આપે છે. બીજે જ દિવસે ભોલુના શેઠજી સવારે ઉઠ્યા નહીં. ઊંઘમાં જ તેમને સિવિયર એટેક આવી ગયો હતો. અમલુખરાયના નિર્જીવ દેહને કાંધ આપવા માટે ચારમાંથી એક પણ દીકરો સમયસર પહોંચી શક્યો નહોતો. મોટા દીકરા અભિજીતને તેની પત્નીએ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું હતું કે મોટા છીએ એટલે દર વખતે આપણી જ ફરજ બને, બાકીના ત્રણની કોઈ જ ફરજ નહીં. આપણે પણ વિધિ સમયે જ જઈશું. અમલુખરાયે મોટી વહુનું આ વાક્ય સાંભળીને જ ફોનને દૂર ફેંક્યો હતો. બારમાની વિધિ વખતે જ્યારે ચારેય દીકરાઓની હાજરીમાં વકીલે અમલુખરાયનું વસિયતનામું વાંચ્યું ત્યારે જ બધાને ખ્યાલ આવ્યો કે આ ફ્લેટ તથા રોકડ રકમ અમલુખરાય ભોલુને આપતા ગયા છે. હા, દીકરાઓનું કોમ્યુનિકેશન ફોનમાં સાંભળી લીધા બાદ તે જ દિવસે છેલ્લે છેલ્લે અમલુખરાયે તેમના વસિયતનામામાં ફેરફાર કરી નાખ્યો હતો.
અને ફ્લેટમાં જ ઉપરના માળે રહેતા વકીલને તેની કોપી પણ આપી દીધી હતી. ઘરના તમામ સભ્યોને આંચકો અનુભવ્યો. ચારેય દીકરાઓ ભોલુને રિમાન્ડ પર લેવાનો હોય તેમ ગુસ્સાથી ભોલુની સામે તાકી રહ્યા હતા. ભોલુએ રહસ્ય સ્ફોટ કર્યો, તે દિવસે શેઠજી ફોનમાં તમારા બધાની વાતચીત સતત ધ્યાનથી સાંભળી રહ્યા હતા. એ કેવી રીતે? ચારે ભાઈઓ ચમક્યા. અભિજીતનો 13 વર્ષનો દીકરો વત્સલ ઉત્સાહથી બોલી ઉઠ્યો, પપ્પા, ગઈ સાલ આપણે અહીં આવ્યા ત્યારે મેં જ તો દાદાજીના સેલફોનમાં કોન્ફરન્સની એપ નાખી દીધી હતી, જેથી તેમને દરેકના સમાચાર વિગતવાર મળતા રહે. ચારે ભાઈઓના ચહેરા કાપો તો લોહી ન નીકળે તેટલી હદે થીજી ગયા હતા. ચારે ભાઈઓથી અનાયાસે જ સામેની દિવાલ પર લગાવેલ અમલુખરાયના ફોટા સામે જોવાઈ ગયું. દરેકના આંખોમાં ઉમટેલા આંસુને કારણે ફોટો ધૂંધળો દેખાવા લાગ્યો. ચારે ભાઈઓથી અનાયાસે જ પપ્પાના ફોટા સામે હાથ જોડાઈ ગયા અને મનોમન તેઓ બોલી ઉઠ્યા, પપ્પાજી, કાશ તમે લીધેલી પરીક્ષામાં અમે ઉત્તીર્ણ થઈ શક્યા હોત. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.